ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ધરો આઠમની વાર્તા કરું છું, તો મારી વાર્તા ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. આ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, આ પ્રાર્થના કરવામાં આવે છે અને આ દિવસે ટાઢું જમવામાં છે. વ્રત કરનારના કુળનો વંશ વધે છે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા હતા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો હતો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવે એટલે સાસુએ એક વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો ને. વહુ કહે, બા, આજે તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરે નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુએ તો છણકો કરીને દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય ને હું ઘેર રહેવું તો ખરાબ લાગે કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં ઊંઘાડી દીધો અને પછી ઘરના બારણા બંધ કરી દાતરડું લઈ અને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં ત્યાં સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમના હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નહોતો અને સાસુને ના પાડી શકાય એમ નથી. વહુ તો લીલું ઘાસ છોડતી જાય અને બીજું સૂકું ઘાસ વાટતી જાય. એમ કરતાં કરતાં સાંજ પડી. સાસુ વહુના ઘાસના ભારા બાંધી અને માથે ચડાવી અને ઘેર આવવા નીકળે. ગામને પાદર આવ્યા ત્યાં સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી. એટલે સાસુનો તો જીવ અધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો તો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને મંડી પ્રાર્થના કરવા અને ધરોને માને વિનંતી કરવા લાગ્યા, હે ધરોમાં, મારા દીકરાને રક્ષા કરજો. સાસુ વહુ તો દોડતા દોડતા ઘેર આવ્યા. આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. સાસુ તો પોક મૂકીને રડવા લાગ્યા, પણ આગલી દિવાલ બચી ગયેલી. એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી અને છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને તો ધરો આઠમનું વ્રત ફળ્યું. વહુના પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈ અને દીકરાને રમાડવા લાગી ગયા, પણ પોતાની મમતાને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનાર અને સાંભળનાર સૌને વહુની માફક ફળજો. ઓમ નમો નારાયણ.